રાજ્યની અંદર 25 ઓક્ટોબરથી સતત માવઠાનો વરસાદ વરસી રહ્યો છે, જેમાં અરબ સાગરની સિસ્ટમ હતી, સમુદ્રની અંદર દરિયા કાંઠે જે આપણે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગઈ હતી, જે ડિપ્રેશનમાં ફેરવાઈ હતી, એ સિસ્ટમ છે અત્યારે ઘણી નબળી પડી ગઈ છે અને અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે. જોકે આ સિસ્ટમ છે એ નબળી પડીને પણ હજી આપણી ઉપર અસર કરી રહી છે. 25 તારીખથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, આજે 1 નવેમ્બર છે, આજે પણ જો કે વરસાદના વિસ્તારમાં થોડો ઘટાડો થયો હશે, પણ આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને આજે 1 તારીખ અને આવતીકાલે 2 નવેમ્બર, એમ 2 દિવસ સુધી હજુ પણ આપણે આ વરસાદની અસર થવાની છે. જેમાં ખાસ કરીને હવે જે 2 દિવસ સુધી જે વરસાદ પડવાનો છે તેમાં વિસ્તારમાં ઘટાડો થશે, છતાં પણ હજી જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, એ સાથે રાજકોટના અમુક વિસ્તારો અને મોરબી જિલ્લાના અમુક વિસ્તારોમાં હજુ 2 દિવસ સુધી તીવ્રતા સાથે વરસાદ, એટલે કે 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો અને જે ખંભાતના અખાત લાગુ વિસ્તાર છે, ધોળકા, ધંધુકા હોય, તારાપુર હોય કે ધર્મજ હોય, આ વિસ્તારોમાં પણ હજુ 2 દિવસ સુધી 1થી 2 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે. બાકીના જે વિસ્તારો છે એમાં મોટા ભાગના વિસ્તારોમાં આમ તો હવે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, વિસ્તારોમાં પણ ઘટાડો થશે, છતાં પણ હજી છૂટાછવાયા સામાન્યથી મધ્યમ વરસાદો છે તમામ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. ખાસ કરીને આ વરસાદ છે એ આપણે આવતીકાલે 2 નવેમ્બરે મોડી રાત સુધી આપણે વધુ અસર જોવા મળશે. 3 તારીખથી હવે ધીમે ધીમે આપણે આ વરસાદી સિસ્ટમમાંથી મુક્ત થઈએ અને આપણું વાતાવરણ છે એ ખુલ્લું થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે 3 તારીખે સવારથી પછી આપણે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થઈએ, છતાં પણ આ એક સિસ્ટમ છે એ મોટી સિસ્ટમ હતી અને એક પ્રકારે કહી શકાય કે એક અઠવાડિયા સુધી આ સિસ્ટમે ગુજરાતને ધમરોળ્યું છે, એટલે એનો 850 એચપીએ લેવલે અમુક ભેજ છે એ રહી ગયેલો હોય, જેથી કરીને 3 અને 4 નવેમ્બરે પણ રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે. જોકે 3 અને 4 તારીખે જે ઝાપટા નોંધાય તેની તીવ્રતા ખૂબ ઓછી હશે અને એ પણ સીમિત વિસ્તારોમાં હશે, બહુ વધુ વિસ્તારોમાં અસર ન કરે. એટલે 3 અને 4 તારીખે જે ઝાપટાઓ પડવાના છે તેનાથી બહુ ડરવાનું કે ગભરાવાનું નથી. પણ હા, એક ચોક્કસથી છે કે આવતીકાલે 2 નવેમ્બરે મોડી રાત સુધી હજી પણ રાજ્યના અમુક વિસ્તારને વરસાદ ધમરોળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને માવઠું છે એ તો દિવાળી પછીના સેશનમાં અનેક વખત આપણે થતું હોય છે, ભૂતકાળમાં પણ માવઠા જોવા મળ્યા છે, પણ ચાલુ વર્ષે એટલે કે 2025ની અંદર દિવાળી પછીના સેશનમાં જે માવઠું થયું છે તે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું છે અને આ માવઠાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એ ભૂતકાળમાં આટલું મોટું નુકસાન ક્યારેય નથી થયું. એટલે ખાસ કરીને આ માવઠું છે એ 25 ઓક્ટોબરથી રાજ્યની અંદર સક્રિય છે અને હજુ પણ આવનારા 2 દિવસ સુધી એટલે કે 2 નવેમ્બરે મોડી રાત સુધી રાજ્યને હજુ પણ વરસાદના રૂપમાં અસર થાય તેવું એક અનુમાન છે.
આજે રાજ્યના 17,000 દુકાનદારો જે હડતાલની બાબત છે એ બાબતમાં અમારા રાજ્યના બંને એસોસિએશનના પ્રમુખો અમારા સન્માનીય પ્રહલાદ મોદી સાહેબ, રાજભા જાડેજા સાહેબ, આ બાબતમાં હડતાલની બાબતમાં હું ચોક્કસ કહેવા માંગુ છું કે હડતાલ છે તાત્કાલિક કરવામાં નથી આવી. અમારા છેલ્લા આશરે વર્ષથી અમારી વિવિધ માંગણીઓ, અમારા પડતર પ્રશ્નો માટે સરકારને અવારનવાર રૂબરૂ રજૂઆતો કરેલી છે, લેખિતમાં રજૂઆતો કરેલી છે, પણ અત્યાર સુધીમાં કોઈ પ્રત્યુત્તર અમને કોઈ પણ જાતનો જવાબ નથી, જેને હિસાબે હડતાલ કરવામાં આવી છે. અને જે 20 મુદ્દાની માંગણી જે કરવામાં આવી છે, 20 મુદ્દાની માંગણીમાં બાબતમાં હું કહેવા માંગુ છું કે પહેલો મુદ્દો છે અમારો વળતરનો મુદ્દો. આ રાજ્યની અંદર, આ દેશની અંદર કોઈ કર્મચારી, એજન્સી કે જે કોઈ વ્યક્તિ કામ કરતો હોય એને યોગ્ય વળતર મળવું જોઈએ. તો અમારી એ પણ માંગણી છે, અમને પણ યોગ્ય વળતર મળવું જોઈએ. જે મિનિમમ કમિશન નાનો દુકાનદાર 20,000 કમિશન મળે તો મિનિમમ કમિશનની અંદર પણ એક 97% વિતરણ થાય પછી તમને કમિશન મળે. તો આ બાબતમાં હું કહેવા માંગુ છું કે જે કોઈ બહાર ગયો, કોઈ ગમે તે રીતે 2-5 માણસ ન આવે તો તમારું કમિશન કપાઈને સીધી 7,000 થી 8,000 જ આપવામાં આવે તો ઉલટાનો દુકાનદાર એમાં 5,000 રૂપિયા નાખવા પડે, યાર ખોટ ખાઈને ધંધો કરવો પડે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેની હિસાબે આ બાબતમાં પણ સરકારશ્રીને વિનંતી છે આ બાબતમાં પણ યોગ્ય કરવામાં આવે.